જીરુના ભાવ કેવા રહેશે તે બાબતે પરાશરાભાઈ તમે શું વિચારો છો તેવી ઢગલાબંધ કોમેન્ટ અને ફોન દ્વારા ખેડૂત મિત્રો અમને પૂછી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, કોઈ પણ પાક હોય તેના બજાર ભાવ અતિશય વધારે પડતા વધી ગયા હોય, કહેવાય ને કે આસમાનને આંબી ચૂક્યા હોય, ત્યાર પછીના વર્ષોમાં તે પાકોનું વાવેતર છે તે વધી જતું હોય છે. ખાસ કરીને મારા અનુભવ પ્રમાણે, મારો પોતાનો અંગત અનુભવ હું તમને આ વિડીયોમાં જણાવું તો આપણે કપાસના જે પચીસો છવ્વીસો રૂપિયા જેવા ભાવ બે વર્ષ પહેલાં થઈ ગયા હતા, ત્યાર પછી અત્યાર સુધી આજે બીજું વર્ષ છે, હજુ પણ કપાસના ભાવ છે તે જોઈએ તેટલા પ્રમાણમાં ખેડૂત મિત્રોને જે પોષણક્ષમ કહી શકાય તે કક્ષાએ હજુ સુધી નથી પહોંચી શક્યા, કારણ કે તે પાકોનો વાવેતર વિસ્તાર વધી જાય છે અને વાવેતર વિસ્તાર વધી જાય એટલે તમને પણ ખેડૂત મિત્રો ખબર છે કે ઉત્પાદન પણ સારું વાતાવરણ રહી જાય તો વધારે પ્રમાણમાં આવે તો બજારમાં માંગ કરતાં પુરવઠો વધારે ઠલવાઈ જાય અને નિકાસ ઓછી થાય ત્યારે ખેડૂત મિત્રો ભાવો છે તે વધી શકતા નથી. કહેવાય ને કે ભાવ ઉપર એક પ્રકારનું દબાણ આવી જાય છે. જેમ કપાસમાં છેલ્લા બે વર્ષથી કપાસના ભાવ નથી વધી શકતા, તેવું કદાચ જીરુમાં સારું વાતાવરણ રહી જાય તો આપણને ખબર છે કે ગયા વર્ષે રેકોર્ડ બ્રેક સપાટીને પાર જીરાના ભાવ બોલાઈ ચૂક્યા હતા અને આ વર્ષે ગયા વર્ષના ઊંચા ભાવ જીરાના મળવાને લીધે મોટાભાગના ખેડૂત મિત્રો કે જે ખેડૂત મિત્રો જીરુંનું વાવેતર ક્યારેય જિંદગીમાં નહોતા કરતા તેવા ખેડૂત મિત્રોએ જીરુની ખેતીમાં નસીબ અજમાવ્યું છે. સંજોગ વસાત સારું વાતાવરણ રહી જાય અને સારું ઉત્પાદન આવે અને આપણા કરતાં વિદેશોમાં પણ તુર્કી છે, અફઘાન છે, સિરિયા છે, ઈરાન છે, આવા દેશોમાં પણ ખૂબ સારું એવું વાવેતર વધી જાય અને આપણે ત્યાંથી નિકાસની માંગ સાવ ખપ પૂરતી નીકળે તો તમે પણ વિચારી શકો છો કે ખેડૂત મિત્રો જીરુના ભાવ કેવા રહી શકે. કપાસમાં આ જ પોઝિશન આ વર્ષે તમે ખુદ જોઈ શકો છો કે નિકાસ સાવ ઓછી છે, એટલે આપણો જે સ્થાનિક વપરાશ હોય તે તો રહે, પરંતુ નિકાસ થાય તો જ સારા બજાર ભાવનો લાભ મળે. તેવી જ રીતે જીરામાં પણ ખેડૂત મિત્રો બની શકે છે કે જે જીરુંનું વાવેતર કરનારા દેશો છે ત્યાં પણ પુષ્કળ પ્રમાણમાં વાવેતર થઈ જાય અને વાતાવરણ સાથ આપે અને આપણે ત્યાં પણ ખૂબ સારો એવો ઉતારો જીરાનો ખેડૂત મિત્રોને મળે તો આપણો જે વપરાશ છે એના કરતાં અનેક ગણો જથ્થો બજારમાં ઠલવાઈ જાય તો તેની સામે નિકાસ સાવ ઓછી નીકળે અથવા ન પણ નીકળે.
તો કપાસના જે ભાવ છે તેવા જ ભાવ જીરાની બજાર ઉપર પણ જોવા મળી શકે. જીરાની એવરેજ, જે જીરાનો એવરેજ ભાવ છે, ઘણા બધા જાણકાર અભ્યાસુ ખેડૂતો અમને જણાવી રહ્યા છે પરાશરાભાઈ કે ચાર હજારથી સાત હજારની વચ્ચે કદાચ આવી જ રીતે જો ઉત્પાદન છે તે એવરેજ રહે કદાચ, તો કદાચ જીરાના ભાવ છે તે ચાર હજારથી સાત હજારની વચ્ચે રહી શકે અને અતિશય સારું ઉત્પાદન આવે અને ખેડૂત મિત્રોની વેચવાલી એકાએક વધી જાય તો ઘણી વખત આનાથી ઘટી પણ શકે. અને જો ખેડૂતોની પકડ રહે, માલ બજારમાં ઓછો ઠાલવે તો ઘણી વખત બજાર વધી પણ શકે. આવું પણ ખેડૂત મિત્રો બનતું હોય છે. એટલે અમે ક્યારેય કોઈ પાકની આગાહી નથી કરતા કે આ પાકના આવા ભાવ રહેશે, વધશે કે ઘટશે, તે બાબતે અમે ક્યારેય કશું જ વિડીયોમાં માહિતી સ્વરૂપે તમારા સુધી નથી પહોંચાડતા. કારણ કે ઘણી વખત આ બધા જ વેપારો છે તે ખેડૂત મિત્રો ખાસ કરીને ઉત્પાદન છે તે આયાત અને નિકાસની કેવી પરિસ્થિતિ છે અને સ્થાનિક વપરાશ કેવો છે તેના ઉપર બજાર છે તે હંમેશા ચાલતી હોય છે. ટૂંકમાં માંગ અને પુરવઠા ઉપર બજાર છે તે મોટાભાગે ચાલતી હોય છે. એટલે જીરુંનું વાવેતર જે વર્ષોથી કરે છે તેવા ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવે કે તમારા મંતવ્ય મુજબ કેવા ભાવો આ વર્ષે જીરુના રહી શકે છે. ખેડૂત મિત્રો, આ માત્ર ઘણા બધા ખેડૂત મિત્રો અમને કોમેન્ટ અથવા ફોન કરીને પૂછતા હતા, એટલે આ માહિતી છે તે અમારા પોતાના અંગત અનુભવ આધારિત તમારા સુધી મેં પહોંચાડી છે. અમારી આ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે જીરું રાખવું કે તેનું વેચાણ કરી નાખવું તેનો નિર્ણય અમારી માહિતીને ધ્યાનમાં રાખીને નહીં, પરંતુ તમારી આર્થિક જોખમ સહન કરવાની શક્તિ અને તમને કેવા ભાવ પોસાય છે તેને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો તમે ખુદ તમારા ભરોસે નિર્ણય લઈ શકો છો કે મારે જીરું રાખવું કે વેચી નાખવું. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. જીરુના ભાવ.